આ જાડેજા પરિવારના નાનુ દાદા થઈ ગયા. જો જાડા જાડેજા પરિવારના સુરાપુરા નાનુ દાદા. આ નાના દાદાએ ભગવાન શિવ ઉપર, આ જંગલેશ્વર મહાદેવ ઉપર કમળ પૂજા અર્પણ કરેલી. બરાબર. કરોડો ભક્તોએ એક ભક્ત એવો પાકે કે જે ભગવાન શિવને કમળ પૂજા ચડાવે. મસ્તક છે, કમળ છે, સર્વશ્રેષ્ઠ કમળ છે અને અંતિમ પૂજા છે કમળ પૂજા એ. આ શીતલામાં છે. જય શીતલામાં, ઓ જય શીતલામાં. જુઓ, આ બહુ સુંદર સ્થાન છે. રાજકોટથી પચીસ ત્રીસ કિલોમીટર દૂર કાલાવડ રોડ ઉપર મેટોડાથી આગળ ડાબા હાથે આ સ્થાન છે. બીલીના સુંદર મજાના વૃક્ષો છે, સુંદર બગીચો છે, વટવૃક્ષ છે જબરું બધું, અને બહુ જોરદાર જગ્યા છે. હમણાં અહીંયા ભક્તો હતા, એ ભક્તો વયા ગયા લાગે છે. બે ભક્તો હતા. જુઓ, બાથરૂમ બાથરૂમ છે અહીંયા, એટલે વાંધો નથી. વિથ ફેમિલી અહીંયા આવ્યા હોય અને અડધો દિવસ રોકાણા હોય તો આ રોકાઈ શકાય એવું છે. અને ઇવન પાછળ તો સરસ મજાનું નદી છે, જંગલ છે. જુઓ કેવો સરસ હે દેવચકલી. હા, જુઓ સરસ મજાનું નદીનું વહેણ છે અને ગંગાજી વહે છે. અહીંથી ગંગાજી વળાંક લે છે, આ બાજુ બે બાજુ જાય, જમણી બાજુ ડાબી બાજુ, બરાબર. એટલે સુંદર સ્થાનક છે. રાજકોટની સાવ બાજુમાં આટલું સુંદર સ્થાનક હોવું એ બહુ મોટી વાત છે. મહાદેવ, જંગલેશ્વર મહાદેવ બહુ પ્રાચીન શિવલિંગ છે અને વિશિષ્ટ પ્રકારનું એમનું જે બાંધો છે શિવજી શિવલિંગનો એ વિશિષ્ટ પ્રકારનો છે. અત્યારે ગળગળી રહ્યો છે વરસાદ. વરસાદ આવશે એવું લાગે છે, તૂટી પડશે હમણાં, પણ કાંઈ વાંધો નહીં.